દસાડા તાલુકાના વિસાવડી ગામે પ્રાથમિક શાળાના 6 નવા ઓરડા અને 2 ઓરડાનું રિનોવેશનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. દસાડા વિધાનસભાના પાટડી તાલુકાના વિસાવડી ગામે અંદાજિત રૂપિયા 1 કરોડ 41 લાખના ખર્ચે પ્રાથમિક શાળાના 2 રૂમના રિપેરિંગ અને નવીન 6 રૂમના બાંધકામનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પીકે પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સાથે પાટડી તાલુકા પંચાયતના પ્રમુખ લતાબેન પટેલ, તાલુકા પંચાયત સદસ્ય અને પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ ડોડિયા, કારોબારી ચેરમેન રમેશભાઈ ચાવડા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન ખેમાભાઈ પરમાર, તાલુકા ભાજપ સંગઠન ગ્રામ્યના રમેશભાઈ ઠાકોર, રામભાઈ ચાવડા, ઉપાધ્યક્ષ જિલ્લા ભાજપ નરેશભાઈ પટેલ, મંત્રી જિલ્લા ભાજપ વસાવડી ગામના સરપંચ વનરાજસિંહ વાઘેલા, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પીકે પરમાર એ સરકારના અનેક યોજનાઓની વિસ્તૃત જાણકારી આપી ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો. કાર્યક્રમમાં પ્રાથમિક શાળાના શિક્ષક સટાપે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી હતી. Reporter DK Makwana, Visavadi.
તેમ છતાં અમારા ચીના ઘરેથી રામુબેન તાલુકા પંચાયત લડતા હતા, હું જિલ્લા પંચાયત લડતો હતો. એ 2015ની અંદર આ ગામે મને 85% મત અને એટલા માટે જ હું જિલ્લા પંચાયત જીત્યો હતો અને જિલ્લા પંચાયતમાં જીત્યો એટલે કદાચ આ વિધાનસભાની ટિકિટ એ મળી અને ધારાસભ્ય થયો. નહીતર 2015 ગામનો વિશેષ આભાર વ્યક્ત કરું છું કે વ્યક્તિગત જીવનની અંદર, મારી રાજકીય કારકિર્દીની અંદર પણ વિસાવડી ગામનો અમૂલ્ય ફાળો છે, એટલે વિસાવડી ગામનો હું આભાર વ્યક્ત કરું છું. જ્યારથી ધારાસભ્ય બન્યો છું, અહીંયા જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે પણ આ વિસ્તારમાં હતો. સ્વાભાવિક રીતે તમામ તાલુકાના ગામોના પ્રશ્નોથી પરિચિત હતો. ધારાસભ્ય બન્યા પછી ખાસ કરી અને મેં જોયું શિક્ષણના સંદર્ભમાં આપણે ત્યાં ઘણી શાળાઓ એવી હતી કે જેના ઓરડાઓ જર્જરિત હોય, ઘણા સમયથી આપણે રજૂઆત કરતા હોઈએ, સરકારની અંદર મંજૂરીમાં મોકલ્યું છે એવી વાતો થતી હોય. મેં વિભાગના અધિકારીઓને બોલાવી અને આ બધી શાળાઓ, એ શાળાઓની સ્થિતિ શું છે, કઈ કઈ શાળામાં જરૂરિયાત છે, એના માટેનો રિપોર્ટ મંગાવ્યો અને આનંદ સાથે કહેવું પડે કે એ સરકારની અંદર મેં રજૂ કર્યો. આપણી આ પાટડી તાલુકાના નેવાસી ગામની 35 શાળાઓ એવી હતી કે જ્યાં ક્યાંક 3 ઓરડાઓ ખૂટતા હોય, ક્યાંક 5 ઓરડા ખૂટતા હોય, ક્યાંક 6 ઓરડા ખૂટતા હોય, જર્જરિત હાલતમાં હોય, પાડી નવા કરવા પડે એવી સ્થિતિ હોય. એ જ રીતે લખતરના 45 ગામમાંથી 20 શાળાઓમાં આ પરિસ્થિતિ હતી. લીંબડીના મારા 17 ગામમાં 7 ગામોમાં આ સ્થિતિ હતી. આ ટોટલ પાટડીના 35, લખતરના 20 અને લીંબડીના 7 ગામો, 61 ગામની શાળાઓના નવીનીકરણ માટેની સરકારમાં સર્વ શિક્ષા અભિયાનમાં મેં રજૂઆત કરી. આજે આનંદ સાથે, ગૌરવ સાથે કહેવું પડે કે આ 61 ગામની 76 કરોડ રૂપિયા એ સરકારે મંજૂર કર્યા છે. અનેક શાળાઓના ખાતમુહૂર્ત કર્યા છે, અનેક શાળાઓના ખાતમુહૂર્ત કરવાના હજી બાકી છે, અનેક વર્ક ઓર્ડર સ્ટેજે છે. કુલ મિલાવી અને વિધાનસભાની 61 ગામોની શાળાઓના આ 76 કરોડ રૂપિયા એ સરકારે મંજૂર કર્યા છે અને એમાં આપણું ગામ વિસાવડીના 1,40,70,700 રૂપિયા એ સરકારે મંજૂર કર્યા છે. આજે ખાતમુહૂર્ત કર્યું છે અને આ 6 ઓરડા એ નવીનીકરણ થવાનું છે, 2 ઓરડાનું રિપેરિંગ પણ થવાનું છે. અને ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ રાજ્ય હોય, કોઈ પણ દેશ હોય, એના વિકાસનો જો કોઈ માપદંડ આપણે જોવો હોય તો એના શિક્ષણ પ્રત્યેની એની જાગૃતતા કેટલી છે, શિક્ષણ એમાં કેટલું છે, એના આધાર ઉપર એ વિસ્તારનો વિકાસ થતો હોય, સમાજનો વિકાસ થતો હોય. અને ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ આ રાજ્યના મુખ્યમંત્રી હતા અને આ વાતને સમજી અને એમને શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ આપવા, બેટી દીકરી ભણાવો એની એણે વાત કરી. શાળાની અંદર ઉનાળાની અંદર 45 ડિગ્રી તાપની અંદર પણ આ રાજ્યનો એક મુખ્યમંત્રી આપણા શિવાડાના ગામમાં આવી અને વાત કરતો હોય કે તમારી દીકરીને ભણાવો, હું તમારી પાસે ભિક્ષા માંગવા આવ્યો છું, મારે ભિક્ષામાં તમારી પાસે રૂપિયો નથી જોતો, પણ તમે મને ભિક્ષાની અંદર તમે મને વચન આપો કે અમે અમારી દીકરીને ભણાવીશું. આ પ્રકારનું નેતૃત્વ એ નરેન્દ્રભાઈનું નેતૃત્વ આપણને મળ્યું છે. ત્યારે ખાસ કરી શિક્ષણ પ્રત્યે આપણે જાગૃત થઈએ એના ભાગરૂપે આજે આ ઓરડાઓ મંજૂર થયા છે અને એનું કામ પણ થવાનું છે, એટલે હું સરકારનો આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે ધારાસભ્ય તરીકે ના શપથ લીધા. આ વિસ્તારની અંદર ગામોની અંદર પીવાના પાણી માટેની પણ સમસ્યાઓ હતી.
પાણીના ઊંડા બોર, એના કારણે આપણે એ રીતે પાણી પીએ, ઊંચા ટીડીએસ વાળું. આજે આનંદ સાથે, ગૌરવ સાથે કહેવું પડે કે સરકારમાં રજૂઆત કર્યા પછી તમામ ગામોની અંદર પાટડી લખતરના એ નર્મદાના ફિલ્ટર થયેલા શુદ્ધ પીવાના પાણી મળી રહે એના માટેની પાણી પુરવઠામાં 109 કરોડની યોજના એ મંજૂર થઈ, એ પૂર્ણ પણ થઈ છે અને એનું ટેસ્ટિંગ ચાલુ છે. જ્યાં જ્યાં આવા પાણી એ નર્મદાના નથી મળી રહ્યા એ તમામ ગામોની અંદર શુદ્ધ પીવાના પાણી મળવાના છે. એની યોજના એ 109 કરોડની છે, એટલા માટે પણ સરકારનો આભાર માનું છું. અહીંયાથી જે પ્રકારે વાત કરી પ્રકાશભાઈએ, આ ગામોની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટેની રજૂઆત હતી. દસાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સીએચસી થયું, એટલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ક્યાં આપવું એનો વિષય છેલ્લા 2-3 વર્ષથી ચાલતો હતો હું ધારાસભ્ય થયા પહેલા. અને ત્યારે મેં કહ્યું કે અમારા વડગામ હોય, ચેજરા હોય, વિસાવડી હોય, પાનવા હોય, એ ગામોના માટે એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જો વડગામ આપવામાં આવે તો એ સેન્ટરનું ગામ છે. અને આજે આનંદ સાથે કહેવું પડે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ વડગામમાં આપ્યું હોય તો પહેલો પત્ર એ સરકારના માનનીય મંત્રી ઋષિકેશભાઈ પટેલને મેં લખ્યો હતો અને એ 15 દિવસની અંદર એ કામ પણ મંજૂર થઈ ગયું હતું. અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અત્યારે એ ડૉક્ટરને એ બધા અહીંયા કને એનું મહેકમ પણ મંજૂર થયેલું છે, એ કામગીરી પણ ચાલુ છે. ટૂંક સમયની અંદર એનું મકાનનું કામ પણ શરૂ થવામાં છે. એની સાથે સાથે પાટડીની અંદર પણ આપણે સીએચસી, આપણા આજુબાજુના ગામો, અગરિયો વિસ્તાર, સ્વાભાવિક રીતે ગરીબ વર્ગ એટલે સરકારી હોસ્પિટલની અંદર આપણે સેવા લેવા જતા હોઈએ અને ત્યારે આનંદ સાથે, ગૌરવ સાથે કહેવું પડે કે પાટડી સીએચસી નું અત્યારે દવાખાનું છે એ હમણાં જ સરકારે એને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપ્યો છે. 55 કરોડ રૂપિયા એ સરકારે આ હોસ્પિટલ નવી બને એના માટે ફાળવ્યા છે. અને આ હોસ્પિટલની અંદર સર્જન ડોક્ટરો એ બાળ
છે ત્યારે આવા કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌની વચ્ચે સતત રાત દિવસ દોડતા અને સતત પ્રયત્નશીલ, નાની નાની વાતમાં પણ જેમને ચિંતા કરતા કરતા રાત દિવસ દોડી રહ્યા એવા આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય માન્ય પીકે પરમાર સાહેબ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી લતાબેન, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ, મારા પિતાજી, તાલુકા ભાજપ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રામભાઈ, તાલુકા ન્યાય સમિતિના ચેરમેન ખેમભાઈ, જિલ્લા ભાજપ મંત્રી રમેશભાઈ, જિલ્લા ભાજપ મંત્રી નરેશભાઈ, ન્યાય કારોબારી ચેરમેન રમેશભાઈ ચાવડા, પંકજભાઈ પટેલ, સરપંચ શ્રી, વસરામભાઈ, ગામના સૌ આગેવાનો, નનુભાઈ, પેડીભાઈ આનો પણ હતો, કારણ કે એ વખતે અહીંયા આ અલગ અલગ રૂમોની એક સ્કૂલો હતી, પણ જે એકદમ બિસ્માર હાલતમાં હતી અને એમાં છોકરાઓ માટે પણ બેસાડીએ તો ભયજનક સ્થિતિમાં હતી. કોઈ પણ થોડી ઘણી તકલીફ થાય તો કોઈની જાનહાનિ થાય. આવી સ્થિતિમાં એ સ્કૂલને આપણે તાત્કાલિક મંજૂરી લઈ અને સ્કૂલને પડાવી નાખી. છેલ્લા એકાદ વર્ષથી છોકરાઓ બે પાલીમાં અહીંયા અભ્યાસ કરે, સવાર અને બપોર. પૂરતા રૂમની હોવાના કારણે સવાર અને બપોરે બે પાળીમાં અહીંયા અભ્યાસ કરે. ત્યારે એના માટે આપણે સ્કૂલોની મંજૂરી માટે સરકારશ્રીમાં એની દરખાસ્ત થયેલી અને એની મંજૂરી માટે માન્ય ધારાસભ્યશ્રીએ પોતે અંગત રસ લઈ અને વિસાવડીમાં આ ખૂટતા ઓરડાઓ પૂરતા પ્રમાણમાં બને અને જે બાકીના જે ઓરડાઓ છે એનું રિપેરિંગ કામ એ ઝડપથી થાય એ પણ એમાં મંજૂર થઈ જાય. એ પ્રમાણે 1 કરોડ 41 લાખ રૂપિયાની માતબર રકમથી આ છેવાડાના ગામડા સુધી આ સ્કૂલ એ મજબૂત સ્કૂલ બને, સારી સ્કૂલ બને એની અમે પોતે ચિંતા કરેલી. આ કાર્યક્રમની અમે ચિંતા શાળાનો સ્ટાફ ઘણા દિવસથી કરતો. એમના દાડામાં લગભગ અમને 10થી 15 ફોન આવતા, 13 તારીખ ફાઇનલ કરજો, 13 તારીખે જ અમારે કાર્યક્રમ કરવો પડશે, રવિવાર છે, અમારે ચાલુ દિવસે અમે બે પાલી હોય એટલે અમે છોકરાઓને વારાફરતી બોલાવી નહીં શકીએ, સવારે ગામમાં પ્રસંગો ચાલતા હોય. હવે અનેક સમસ્યાઓ વચ્ચે પણ શાળા પરિવારે પણ આ કાર્યક્રમ સારો થાય, સુંદર થાય અને વ્યવસ્થિત થાય એના માટે સતત લોકો ચિંતા કરતા. આજે ધારાસભ્યશ્રીનું પોતાનું મોસાળું હોવા છતાં એમને કીધું કે ભાઈ, તમે તારે સાંજના કાર્યક્રમમાં હું મારા સમય, તમે જે પણ સમય આપશો એ સમય પહોંચી જઈશ. તો આ તક હું ધારાસભ્યશ્રીનો પણ આભાર માનું કે અનુકૂળતામાં પ્રતિકૂળતામાં પણ અનુકૂળતા કાઢી અને પોતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આપણને માર્ગદર્શન માટે આપણને પધાર્યા. વિસાવડી ગામમાં અનેક કામો જ્યારે ચાલતા હોય ત્યારે આગળના કામોની વાત તો મને ધારાસભ્યશ્રી આપણને કરવાના છે ત્યારે, પણ ધારાસભ્યશ્રીને પણ આપણે જાણવા જોઈએ કે આપણા ધારાસભ્યશ્રીને હજી 2 વર્ષને 3 મહિના થયા વધીને. 2 વર્ષ અને 3 મહિનામાં 5 વર્ષનું કામ કરી, 5 વર્ષમાં જે કામ થાય 2 વર્ષમાં એમને કામ પૂરું કર્યું. આજે આ તાલુકામાં વિકાસના કામોની વાત કરીએ તો કરોડોના કામો એમના થકી આ તાલુકામાં થયા. આ તાલુકામાં પાટડીમાં સરસ મજાની એક સારી હોસ્પિટલ, જે વર્ષોથી આ તાલુકાની જરૂરિયાત હતી, વર્ષોથી આ તાલુકાના લોકો જેને માંગતા હતા, કારણ કે મીઠાનું કામ કરતો આપણો વિસ્તાર, છેવાડામાં મજૂરી કામ કરીને રહેવાવાળો વિસ્તાર, જ્યારે પણ કોઈ તકલીફ પડતી ત્યારે આપણા લોકોને ક્યાં સુરનગર જવું પડે, ક્યાં વિરમગામ જવું પડે, ક્યાં પાટણ જવું પડે, ક્યાં અમદાવાદ જવું પડે. આપણને તાલુકા કક્ષાએ સારી હોસ્પિટલની સુવિધા નહોતી. એવી સરસ મસ્ત હોસ્પિટલની સુવિધા એ પાટડી તાલુકાને મળે એના માટેની મંજૂરી પણ પોતે લાયા અને એનું હમણાં ટૂંક સમયમાં એનું બાંધકામ પણ જ્યારે શરૂ થવાનું ત્યારે આપણે વિસાવડી ગામ વતી અને મત વિસ્તારના લોકો વતી હું ધારાસભ્યશ્રીનો પણ આભાર માનું કે
કે સ્વાગત કરાવે હિસાબ.
સજલી રાહે મંગલ ગાવે મન ઉપજી ફુલવારી રે, સાજે ગાજે બાજે ગૂંજે સપનોરી રે કિલકારી રે, વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે, શક્કર ફાંકો ઝાંખી ઝાંકો હુઈ જશન की ये તૈયારી રે, મન હર્ષાયો ધન બરસાયો ધન સુખવાળો જી રે.
આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો. શુભ દિન આયો મળને આયો, નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો મળને આયો, નયો નયો સો રંગ લે આયો. હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે, હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે, આયો રે શુભ દિન આયો. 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 મંગલ ગાઓ, શુભ દિન આયો, બન જાઓ, શુભ દિન આયો, શ્રી શુભ દિન આયો, મોલા શુભ શુભ દિન આયો, લોક પુરાયો, શુભ દિન આયો, રંગોળા, શુભ શુભ દિન આયો, ફૂલ સજાઓ, શુભ દિન આયો, શુભ
કે સ્વાગત કરાવે હિસાબ.
ગાવે મન ઉપજી ફુલવારી રે, સાજે ગાજે બાજે ગૂંજે સપનોરી રે કિલકારી રે. વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે. શક્કર ફાંકો ઝાંખી ઝાંકો હુઈ જશન की ये તૈયારી રે. મન હર્ષાયો ધન બરસાયો ધન સુખવાળો જી રે.
આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો. શુભ દિન આયો મળને આયો, નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો મળને આયો, નયો નયો સો રંગ લે આયો. હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે, હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે. આયો રે શુભ દિન આયો. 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 મંગલ ગાઓ, શુભ દિન આયો, બન જાઓ, શુભ દિન આયો, શ્રી શુભ દિન આયો, મોલા શુભ શુભ દિન આયો, લોક પુરાયો, શુભ દિન આયો, રંગોળા શુભ શુભ દિન આયો, ફૂલ સજાઓ, શુભ દિન આયો, શુભ શુભ દિન આયો, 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 શુભ દિન આયો.
કે સ્વાગત કરાવે હિસાબ. સજલી રાહે મંગલ ગાવે મન ઉપજી ફુલવારી साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा बड़ी रे। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर्षायो धन बरसायो धन सुख वारो जी रे।
आयो रे शुभ दिन आयो। आयो रे शुभ दिन आयो। आयो रे शुभ दिन आयो। शुभ दिन आयो मरने आयो, नयो नयो सो रंग ले आयो। शुभ दिन आयो मरने आयो, नयो नयो सो रंग ले आयो। होठों पे मुस्कान गुलाबी लायो रे, होठों पे मुस्कान गुलाबी लायो रे। आयो रे शुभ दिन आयो। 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 मंगल गाओ, शुभ दिन आयो, बन जाओ, शुभ दिन आयो, श्री शुभ दिन आयो, मोला शुभ शुभ दिन आयो, लोक पुरायो, शुभ दिन आयो, रंगोड़ा, शुभ शुभ दिन आयो, फूल सजाओ, शुभ दिन आयो, शुभ मनाओ।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.